જોડી લીધી છે. ટ્રેક્ટર પણ કમ્પ્લીટ છે. સ્લેબ મારો ને એટલી વાર છે. વાડીના દેશી મૂળા અને આ રોટલા, આ છે ફરાળી સેવડો. આ સકોય આજ બંધ છે. સકાને આજ જો પવન નથી એટલે સકોય બંધ. જય માતાજી મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આપણે સવાર સવારમાં વ્લોગ પાછો ચાલુ કરી દીધો છે. આવી ગયા હવે અત્યારે વાડીએ પાણી વાળવા. મોટર જો ચાલુ કરી દીધી છે. આજ બાજરીમાં પાણી વાળવાનો વારો છે. બાજરી પાવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. વી આયા છે આપણે 6:30, 7 વાગે વી આયા, કારણ કે આપણે વચ્ચે એક ધોરિયો બાકી હતો, એ કરવાનો હતો, એ કરી નાખ્યો. અને લાઇટ 7 વાગે આવી એટલે અત્યારમાં 7 વાગ્યા નહીં, ઘડે કરીને ચાલુ કરી દીધી છે મોટર. બાજરીમાં ચાલુ કરશું વાળવાનું. આ વરિયાળે છે, આવડે વરિયાળે થઈ ગઈ છે, કમ્પ્લીટ દેખાય છે, ઉગી જાય છે. આ બધા ક્યારા થોડા થોડા હમારવા જોઈશે કે આ ઢેફાના લીધે જો આ પાળીમાં આમાં બધી ખાડે ખાડા છે. આ અમુક જગ્યાએ ખાડા છે, અમુક જગ્યાએ નથી. કારણ કે ઢેફા હતા ને, ઢેફાના લીધે વાવણીઓ ક્યાંક સરખો કમ્પ્લીટ આલ્યો છે ને ક્યાંક નથી આલ્યો. એટલે જો આ ખંપાળીએથી બધા ક્યારો કમ્પ્લીટ કરવો પડે. જો આ જોઈએ હોરો ક્યારાનો હામી હામી પાળીએ રહ્યા ને, પાળીએથી ઢેફા અહીં નાખવાના, આ છાં નાખવાની, ખંપાળીએ લેવાનું એટલે પાણી આના ઘોડે આખા ક્યારામાં કમ્પ્લીટ હાલ્યું જાય. નકર આ પાણી રહ્યું ને બધું એક વાળું હાલ્યું જાય ને એટલે તો એક સાઈડ પીવે ને એક સાઈડ ન પીવે, એ રીતના થાય. તો ખંપાળી છે, ખંપાળીએથી ની હરખું કરવાનું છે. મિત્રો, લાઇટે આ ઝટકા મારવાનું ચાલુ કરી દીધું છે. એક અડધો ક્યારો પોગે ક્યાં વહી જાય, અડધો પોગે ક્યાં વહી જાય. આ ગમી તારી હોય, લાઇટનું ગમી વાંધો પડતો હોય.
સટકું સીડ્યું લાઈટ ને.
સટકું ચડ્યું છે. જો આ સકોય આજ બંધ છે. સકાને આજ જો પવન નથી એટલે સકોય બંધ છે. લાઇટ ક્યારની ઝટકા મારે એટલે બે ત્રણ ક્યારા સવારના પીધા હે. અત્યારે વાગી ગયા હે 11 વાગી ગયા હે. 11 વાગ્યાના સવારના 7 વાગ્યાથી ને 11 વાગ્યા લગીના ત્રણ ક્યારા પીધા, ચોથો હજી અડધો ક્યારો હે. લાઇટ એક હરખી ટકે તો કાંઈક પીશે છે ને. આપણે જો ટાટરે વી આયા ચાલુ કરવા. આ પાદરું સાદું ટાટર છે. આ ગાજે જો આનેથી ઓવરલોડ પડે એટલે આ ગાજવાનું ચાલુ કરી દે. બીજું ઓટો વાળું છે, એ તો ઓટોમેટિક ચાલુ થઈ જાય, આને ઓટો નથી.
આ ટાટરિયું, આ ઓટો સિસ્ટમ અને આ રેડી ચાલુ થઈ જાય. એ ખામી ટીસી છે, અહીંયા ઓટો છે. એટલે એ બે ટાટર કમ્પ્લેટ ઓટોમેટિક ચાલુ થઈ જાય ને આ એક કૂવાની મોટર રહી ચાલુ કરવી પડે. અને હવે લાઇટ ન જાય ને તો સારું, બપોર લગીને ટકે ને તો પાંચ છ કેરા જે હાથ નાખ પીવાના હોય પી જાય અને કંઈ ખાન ના પીવે તો આજ તો પી ન રે, કાલ પી રે. મિત્રો, આપણે મોટર બંધ કરવા આવી ગયા છીએ. આ મોટર બંધ કરી દીધી કારણ કે કૂવામાં ખૂટી રહ્યું છે પાણી. અને કૂવામાં પાણી સવારની મોટર હાલે એટલે ખૂટવાડી દીધું. અત્યારે વાગી ગયા છે 1:30થી 2ના ગાળા, 2 આજુબાજુ વાગ્યા છે. તો આમાંથી ને આ જાય છે કૂવામાં, અહીં સામે ડાર છે તો એમાંથી ઈ જાય છે ને એક બોર આય છે, બે બોરનું જાય છે કૂવામાં. એટલે કૂવો ગાયો કે પાછો ભરે રે, કૂવો ભરે રે પછી પાછી મોટર ચાલુ કરશું, ત્યાં લગીને કૂવામાં જવા દઈશું. અને ટિફિન આપણે જાય નથી, ટિફિન આવશે કારણ કે ઘરે જવાનું નથી, પાણી વાળવાનું હતું એટલે ટિફિન આવે પછી ખાવાનું થશે. મિત્રો, ટિફિન વાડી આવી છું છે. જો આ જમવાનું બધું નાસ્તો આવી ગયો છે અને ટિફિન નાસ્તો કેટલી વસ્તુ છે આમાં. એ જો આ બધું ફટાફટ ખોલી લેવી. મિત્રો, આજે જમવાની સામગ્રી આવી ગઈ છે. આમાં છે મગની દાળ, ગોળ, લીંબુ, ડુંગળી, વાડીના દેશી મૂળા અને આ રોટલા. આ છે ફરાળી સેવડો. ફરાળી સેવડો હોય તો આવી જાય. છાશ. અને આમાં જે પડ્યા છે શું છે, એક કાજુ છે અને એક છે સેવ સમોસા. વાડીએ આવું બધી સામગ્રી આવી જાય ખાવામાં વાડીએ. અને આ જો પાંદડા આ પડ્યા કારણ કે ઘરના મૂળા છે એટલે. અહીંયા મિત્રો આપણે આરામમાં હતા, ખાઈને આપણે હુઈ ગયા હતા. અત્યારે જાગ્યા છીએ, 4 વાગી ગયા છે. 4 વાગ્યા અહીંયાથી જાગ્યા. જો આ ખાટલો સાયો મસ્તનો હતો કમ્પ્લેટ ને તડકો ને બડો. અત્યારે અહીંયા તડકો જો આવવા માંડ્યો હતો એટલે ઊંઘ ઉડે જાય છે. લાઇટ વહી છે ને મેં એક આડડી પીધી, એક કાલ સવારે પાવાની. તો હવે એક કામ બીજું જાગી ગયું છે નવું, એ કામે જઈશું.
વાળા બાંધવાના છે હામી સાઈડમાં. આ જો આ રજકા એ આપણે ઉલખેર એક વ્લોગમાં બતાવ્યા હતા, અહીંયા બાંધેલા હતા ને, એ વાળા છોડીને આમ હેઠે બાંધવાના છે. હેઠે આમ કમ્પ્લીટ ઓલી સાઈડમાં થઈ જાય એટલે અહીંયાથી રોદડું આવે નહીં. ફાઇનલી મિત્રો, જો વાળા બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અડધી સાઈડ બાંધ્યા છે ને આ ઓલો વાળો જાડો વાળો છે એટલે આમ ઉકેલેલો છે. ઉખાડે ઉખાડે કામ ચાલુ છે. આ લગીન થાંભલો છે, અહીંથી એટલો બાંધવાનો. મિત્રો, વાળો બાંધવામાં તો આ ગરણી નડે છે, આને હારું ને ધારીથી ના આટલી કાપવાની છે. કાપી એટલે આમ છે, આમાં સીધો વાળો વી આવે. આ ખાડા કાપી નાખવાના છે. વાળા મિત્રો જો કમ્પ્લીટ બાંધી દીધા છે. જો આ સાઈડ આવી ગયા, કમ્પ્લીટ થઈ ગયા છે. કમ્પ્લીટ બાંધીને વાળાનું કામકાજ પૂરું થઈ ગયું. વાળાનું કામ પૂરું કર્યું ક્યાં હજી એક કામ તો આપણે ઊભું, એક કામ ખૂટે ને એક ઊભું, એક કામ ખૂટે ને એક ઊભું. મિત્રો, વાડેનું કામ પતી ગયું છે. હવે ઘર તરફ ઓન the way થઈ ગયા છે હવે ઘરે, કારણ કે વાડાનું કામ પૂરું હોય, સવારે પાછું કાલ વી આવવાનું. અત્યારે જો દી હાલ્યા જ આવી માર્ગ દી હાથમી ગયો તો ક્યારનો. ચાલો, અહીં ઘરે જઈને પાદરા મળવી. મિત્રો, જમીન ઘરેથી દુકાને આવતા રહ્યા છે એવી, કારણ કે દુકાને અત્યારે ઘરે જમવા ગયા છે અને આપણો વારો અત્યારે આવ્યો દુકાને. દુકાને આવીને બેઠા હેવી, ઘડક બેસી દુકાનમાં શેર કરી. દુકાનમાં તો આ ખાતરનો સ્ટોક કર્યો છે, ખાતર ઉતાર્યું છે. ખાતર ક્યાંય મળતું જ નતું. ઉરિયા અત્યારે નેના ડબલા હારે ઉરિયા ખાતર આવી ગયું છે. નેનો ડબલા આયા હે હારે 10 ઠેલી હે, 10 ઠેલી ખાતર ઉતાર્યું છે. દુકાને દુકાને આટા મારશું તો જ્યાં નળે ને બળે બધું બારું પડ્યું છે. દુકાને દુકાને આટા મારશે ને બધા ગેંગ અહીંયા દુકાને બેઠી છે. જો બેઠા છે ગયા બે હવા વાળા જે નવરા છે એ બેઠા. ઘડક બે છું, હમણાં દુકાન બંધ કરીને ઘરે ભાગી જઈશું. મિત્રો, આપણે દુકાનેથી સીધા ટ્રેક્ટર લઈને વ્યા છે દાંતી હાંકવા, કારણ કે દાંતી રાતે હાંકવાની હતી. જો દાંતી જોડી લીધી છે, ટ્રેક્ટર પણ કમ્પ્લીટ છે. સ્લેબ મારો ને એટલી વાર છે એટલે દાંતી લઈને વી આવ્યા હેવી. અત્યારે જો આ પડું તો નથી દેખાતું, અંધારાનું ક્યાંક ફરતી ક્યાંય લાઇટું છે ને એટલે કાંઈ દેખાતું નથી. ટ્રેક્ટર લઈને પડામાં જાવી પછી પડું કંઈક લાઇટું ચાલુ થાય પછી દેખાય છે, હવે બતાવશે એટલે બતાવશું. અને દાંતી અત્યારે હાંકવાની છે તો ફટાફટ દાંતી હાંકી નાખવી.
મિત્રો, ઘડક આપણે માવો ખાવાનું પાણી પીવા માટે છે ને એક ભાઈ ડ્રાઈવરમાં બદલ્યા છે. આપણે પાણી પી લેવી. આમાં પાણી ભર્યું છે ને આ માવો. ટ્રેક્ટર જો સામેથી હાલ્યો આવે છે, કારણ કે આપણે કદાચ પોરો ખાઈ લઈએ, માવો ખાઈ લઈએ, ત્યાં લગીની ભાઈ બદલ્યા છે, એટલે કદાચ એ આંખ છે અને આપણે એના દઈને ઘરે જ ભાગી જવાનું છે. 10 ઉપર થયું છે, 10:30 જેવું થઈ ગયું છે. એટલે એ ભાઈ આંખ છે અને આપણે માવો ખાઈને ઘરે ભાગી જશે. મિત્રો, આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. મળીએ કાલ નવા વ્લોગમાં.